નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજે આ ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે જ ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે 2 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના ત્રણ જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના સાથે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે ગુજરાતના ત્રણ જિલ્લા ભાવનગર, ભરૂચ, વડોદરાને સાવધાન રહેવાનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આ જિલ્લાઓમાં 87 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે અહીં તોફાની વરસાદ વરસવાની પણ આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ભરૂચ અને વડોદરાના લોકોએ આજે સાવધાન રહેવાની જરૂર છે. આ જિલ્લાઓમાં ભારે પવન સાથે તોફાની વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે રાજ્ય ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે 55 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે છોટાઉદેપુરના સંખેડામાં 1.28 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે પંચમહાલના હાલોલ, વડોદરાના કરજણમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં આ સાથે સંખેડામાં 2 ઇંચ, ડાંગના સુબીર અને ગીર સોમનાથના તલાલામાં 2.56 ઇંચ, કચ્છના મુન્દ્રા, જૂનાગઢ, જૂનાગઢ શહેર, વંથલી, કાલાવાડ, બોટાદ, વિસાવદરમાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે છેલ્લા 24 કલાકમાં બારડોલી, મહુવા, વાપી, લાઠી, કોટડા સંઘાણી, કવાડ, જેતપુર, પાવી, ચુડા, પધારી, માણિયા, હાટીના, નેત્રંગ, સુરતના માંગરોળ, બોડેલી, વાલિયા, ટંકારા, સાવરકુંડલા, લોધિકા અને પાલીતાણામાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.